આ ભજીયા બનાવવાનું મશીન છે.
હા, આમાં એક આડે 2,500-3,000 માણસો હોય તો એમાં એક કે બે વ્યક્તિથી આપણે 3000 માણસોના કલાકમાં ભજીયા, 3 કલાક દોઢ કલાકમાં ભજીયા બની જાય.
3000 લોકોના એક કલાકમાં ભજીયા બનાવી નાખે.
હા, કલાક દોઢ કલાકમાં આરામથી બની જાય.
અમારી એક સાથે કેટલા મંજી બાપા કેટલા લોકોની ખીચડી હશે?
એ છે 1200 માણસની.
1200 માણાની ખીચડી જો તમે આ બેન એક સાથે બનાવી રહ્યા છે. અને આ છે મંજી કાકા, આ રસોડું સંભાળે છે.
હા,
કાકા, શાક કેટલા લોકોનું છે?
શાકે 1200 માણસનું છે.
1200 લોકોનું શાક.
હા પાકવા દ્યો હવે એને થોડીક વાર.
એટલે આજના દિવસમાં તમારો ટાર્ગેટ 1200 માણસનો ટાર્ગેટ.
મોહનથાળ છે.
આ મોહનથાળ બની રહ્યો છે અહીંયા.
હા,
વાહ, મોહનથાળ કેટલો અંદાજે તૈયારી રાખવી પડે?
એ 1500 માણસનો છે અત્યારે.
1500 માણસોનો મોહનથાળ શુદ્ધ ઘીમાં.
હા હા, એ લચકો, મોહનથાળનો લચકો જ.
વાહ વાહ વાહ, લચકો. અચ્છા, આપણે લચકો ખવડાવી છે એમ.
હા,
તો આ કઢેરાઈ પદ્ધર ગામનું પાટિયું કહેવાય. અને અહીંથી ભુજ કેટલું?
14 કિલોમીટર.
14 કિલોમીટર.
એ એમનો.
અચ્છા, આ બેન, શું નામ તમારું? ધનીબેન મોરબીથી આવે છે અને એમની માનતા માતાજીએ પૂરી કરી એટલે સેવા કરવા આવે છે. અને અહીંથી જે કાંઈ એને મળે એ એનો ધર્માદો કરી નાખે.
હા, ધર્મ ગાયોના નીણમાં ઘાસચારો લેતા જ નથી, હાથ જ નથી અડાડતા પૈસાના.
બહુ મોટું, બહુ મોટું હૃદય કહેવાય. તમે કે તમે? અચ્છા, તમે સેવા કરવા આવો છો. વાહ વાહ. તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. પદયાત્રાનું કવરેજ કરતાં કરતાં આપણે પહોંચી ગયા પદ્ધર ગામની ભાગોળે. પદ્ધર ગામ ભુજથી પહેલાં આવ્યું છે 15 કિલોમીટરે. અને આ કેમ્પની ખાસિયત એ છે કે મોરબીના લોકો છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રિની પહેલાં જે માતાના મઢે જતા પદયાત્રીઓની સેવા માટે આ કેમ્પ કરે છે. અહીંયા કિચનમાં ગયા પછી ઘણી બધી નવી નવી વાતો જાણવા મળી અને સાથે સાથે લોકો જે અહીંયા સેવા કરવા આવે છે એની પણ ઘણી સરસ વાતો જાણવા મળી. હવે આપણે અંદર કેમ્પમાં જઈને એનું રસોડું જોઈએ. એની પહેલાં તમને આ દેખાડું, બહારના ભાગે વડીલો ચા નાસ્તાનો પદયાત્રીઓને પુષ્કળ ભાવપૂર્વક આગ્રહ કરતા હોય છે. ગરમા ગરમ પાપડી જે બનતી જતી હોય એની સાથે ડુંગળી, પાપડી, મરચાં, ચા. તો જ્યારે ભોજનનો સમય હોય ત્યારે ભોજન, બાકીના સમયમાં ચા અને નાસ્તો કોન્સ્ટન્ટ ચાલતા રહેતા હોય, જેથી કરીને કોઈ એવા ટાઈમે આવે ત્યારે ભૂખ્યું ન રહે. તો તેના ખીચડી,
ખીચડી, કઢી.
કઢી,
બાપા, આ કેતા હો તો શું શું છે?
મોહનથાળ છે, કઢી છે, ખીચડી છે,
બટેટાનું
છીએ અમારી એક સાથે કેટલા મંજી બાપા કેટલા લોકોની ખીચડી હશે?
એ છે 1200 માણસની.
1200 માણાની ખીચડી જો તમે આ બેન એક સાથે બનાવી રહ્યા છે. અને આ છે મંજી કાકા, આ રસોડું સંભાળે છે.
હા,
કાકા, શાક કેટલા લોકોનું છે?
શાકે 1200 માણસનું છે.
1200 લોકોનું શાક.
હા, મંજીભાઈ અને મનુભાઈ ને મંજીભાઈ.
આપનું નામ ફરીથી કહેશો મંજીભાઈ? છે. હા.
સતત 24 કલાક રસોડું ચાલુ જ હોય છે. એમાં સવારમાં નાસ્તો, પાપડી, મરચાં, સંભારો પપૈયાનો અને ચા પાણી એ ચાલુ જ હોય છે 11:30 સુધી.
હમ હમ હમ
પછી 11:30થી જમવાનું ચાલુ થાય છે.
હમ
જમવામાં મોહનથાળ, દાળ ભાત, શાક, સંભારો, પાપડ, છાશ
હમ.
ભજીયા.
અને ભજીયા, લાઈવ ભજીયા કાયમના માટે.
વાહ વાહ, બરોબર. પછી
સાંજના મેનુમાં છે મોહનથાળ છે, ખીચડી, કઢી, ભજીયા, પાપડ અને શાક.
હમ હમ સાંજનું કેટલા વાગ્યા સુધી ચાલતું હોય?
સાંજે કોઈ 11, 11:30 સુધી છતાંય માણસો લેટ આવે, 1-2 વાગ્યા સુધી ગમે ત્યારે માણસો આવે, અમે 24 કલાક જમાડી છીએ.
સાંજનો 11 સુધી અને રાતે આવે તો 2 વાગે ચાલુ જ હોય. હા,
અરે વાહ.
અમારે 11:30 સુધી તો રસોડું ચાલુ જ હોય છે.
અને 11:30 ચા પાણી ચાલુ થઈ જાય.
આપણે આ રોટલી રોજના બીજું શું બને છે?
રોટલી રોટલી
રોટલી પણ અંદાજે કેટલી તૈયારી રાખવી પડે રોટલી માટે?
ફૂલકા રોટલીની અમારે અંદાજે માનો ને 50-60 કિલો, 70 કિલો, 80 કિલો લોટ સુધી રોટલી.
80 કિલો લોટ સુધી?
હા,
હા,
અને એક ટકના કે એક દિવસના?
એક ટકના જો.
એક ટકના.
એક ટકના.
હા,
માણસોનું કોઈ નક્કી રહેતું જ નથી. માણસો માની લો કે અમારે 1000 થાય, 2000 થાય, 1500, 1700, 1200.
હા. અને કઈ તિથિ એ સૌથી વધારે ટ્રાફિક હોય છે?
તિથિ એમાં માનો કે બારસથી તેરસ ચૌદસ 2 દિવસ વધુ ટ્રાફિક હોય છે.
એમાં આ વખતે શનિ રવિની રજા.
આ શનિ રવિની રજાના હિસાબે ટ્રાફિક વધારે રહેશે થોડો.
અને શનિ રવિમાં ટ્રાફિક વધારે હોય ને,
હા,
હાજી, ચાલવાવાળા કરતાં વાહનવાળા
ચાલવાવાળા કરતા અહીંથી જે વાહન લઈ નીકળતા હોય.
વાહનવાળા છે ને.
વધારે લાભ લઈ જાય છે.
બરાબર.
હાજી,
પછી શું હોય જરાક રસોડા વિશે જરાક વધારે માહિતી આપજો. આ મોહનથાળ બની રહ્યો છે અહીંયા.
હા,
વાહ. મોહનથાળ કેટલો અંદાજે તૈયારી રાખવી પડે?
એ 1500 માણાનો છે અત્યારે.
1500 માણસોનો મોહનથાળ શુદ્ધ ઘીમાં.
હા, એ લચકો, મોહનથાળનો લચકો જ.
વાહ વાહ વાહ, લચકો. અચ્છા, આપણે લચકો ખવડાવી છે એમ?
હા,
વાહ વાહ. તો બનતા કેટલી વાર લાગે મોહનથાળને?
1.5થી 2 કલાકમાં બની જાય.
1.5થી 2 કલાકમાં. અને મોહનથાળ રોજે રોજ હોય છે?
બે વખત, બે વખત.
બે વખત?
હા,
એટલે રોજનો જ કેટલો? 1500 માણસોનો બપોરનો?
1500નો બપોરનો. હા, અને 1200થી 1500નો રાતનો.
ઓહ ઓહો, તો તમારે અહીંયા લાકડા બધા એડવાન્સમાં ભેગા કરવા પડ્યા છે ને?
હા, લાકડા છે, ગેસના ચૂલા છે.
તમે જો આ લાકડાના ચૂલા. વાહ વાહ, લાકડાના ચૂલા ઉપર બધા જેને આ બધી રસોઈ થઈ રહી છે.
હા હા, ખીચડું શાક તો લાકડા ઉપર જ થાય.
મોટા ભાગની વસ્તુ તો બધી લાકડા ઉપર જ છે.
હા,
અને આજુબાજુમાં તો એકદમ કુદરતી વાતાવરણ છે. અને આ જગ્યા કઈ કહેવાય કાકા?
આપણે ખંડેરેનું પાટિયું.
ખંડેરાનું પાટિયું.
હા, પદ્ધર ગામની બાજુમાં.
એટલે પદ્ધર ગામની ભાગોળે.
હા,
પથ્થર ગામની ભાગોળે અડધો કિલોમીટર.
વાહ વાહ.
અને ચારે બાજુ પાણીના તળાવ આવેલા છે. ના,
આપણે કેટલા વર્ષથી આ સેવા કરી છે કાકા?
આમે તમારે આમ તો 22 વર્ષ થયા, એમાં 14 વર્ષ ને 8 વર્ષ, 8 વર્ષ પહેલાં ચાલતા કેમ્પ હતો અને ત્યારે આ
હા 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 હા
વાહન દ્વારા 8 વર્ષ.
સતત
હા હા.
16 વર્ષથી
તો તમારે કેટલા દિવસ પહેલાંથી બધી તૈયારીઓ માંડી દેવી પડે?
આમ તો એ 15-20 દિવસથી તૈયારી કરવી જ પડે અમારે કમ્પ્લીટ અહીંયાથી.
આમ તો એક જ મહિના અગાઉ તૈયારી ચાલુ કરી દેવી પડે.
કોઈ એક વર્ષ યાદ આવે જેથી કંઈક કંઈક કોઈ બની હોય, કંઈક આમ તમને યાદગીરી રહી ગઈ હોય?
નહીં નહીં, અમારે તો કોરોનામાં નહોતો, કોરોનામાં 1.5 વર્ષ
અમારે અહીંયા એક બેન આવે છે અમારે, એમને દીકરીના ઘરે કોઈ સંતાન નહોતા, એટલે એ બેને માનતા કરી, એટલે બીજા વર્ષે એમના દીકરીના ઘરે દીકરાનો જન્મ થયો.
હમ ઓકે. હા
અને એ બેન સતત 10 વર્ષથી અહીંયા ફ્રી સેવા વાસણ ઉટકવા માટે આવે છે.
હા.
બેન આવે છે અમારે અહીંયા.
વાહ વાહ, બહુ સરસ.
અને આજે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
એમ.
અને આજે અમારે એક બીજા બેનના ઘરે, એમની દીકરીના ઘરે બાબાનો જન્મ થયો, એમને અત્યારે શ્રીફળ વધેરી અહીંયા આશાપુરા માતાજીએ શ્રીફળ વધેરી અને પ્રસાદ ધર્યો આજે જ હજી.
હા. અરે વાહ, લોકો આસ્થાથી જ આવે, ખાલી કામ કરવા નથી આવે.
એટલે માતાજી આ ખાલી કામ કરવાની આસ્થાથી માણસો આવે.
વાહ વાહ, બહુ સરસ. પછી પાપડીનું શું મેનેજમેન્ટ હોય છે? પાપડી રોજ હોય
હા, પાપડી તો
પાપડી ડેઈલી માટે સવારે અત્યારે હમણાં સાંજનો જમણવાર 11 વાગે પૂરો થઈ જશે.
આ પાપડીના કારીગર.
એમ?
હા
આ ભાઈ રોજની કેટલી પાપડી બનાવી નાખે? રોજની 50 કિલો લોટની પાપડી બનાવી નાખો એમ?
હા
અરે વાહ વાહ.
50 કિલોની તો લાવી દેવાની, 20 કિલોની અગાઉ લાવીને રાખી અમે બનાવીને.
લઈને એટલે રાત્રે કદાચ કોઈક આવ્યું ગયું.
હા હા,
બરોબર.
20 કિલોની બનાવીને રાખી. અને
પછી નવી નવી વાનગી કઈ ફરતી રહેતી હોય કે નહીં?
મોહનથાળ તો રનિંગ જ છે.
મોહનથાળ ને પાપડી તો ફિક્સ.
હા.
વાહ વાહ. તો આ કઢેરાઈ પદ્ધર ગામનું પાટિયું કહેવાય. અને અહીંથી ભુજ કેટલું?
14 કિલોમીટર.
14 કિલોમીટર. વાહ વાહ. તમે
સાહેબ, તમને શું કહું, વાસણવાળા અહીંયા મોરબીના છે બધા.
હે એક મિનિટ. આ પાપડી જે છે એ સ્ટેન્ડ બાય રાખવામાં આવે 20 કિલો, તો જેથી કરીને આવતા જતા લોકો જે છે એ પાપડી કોઈ નાસ્તો બીજો ન હોય તો નાસ્તો કરી શકે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા શુદ્ધ પાણી આજે એકદમ આરોનું પાણી અહીંયા યુઝ કરવામાં આવે છે આટલા કેરબા. અને અહીંયા ગરમા ગરમ સતત 24 કલાક ચા બનતી રહે છે.
જય માતાજી.
જય માતાજી.
રાજુભાઈ છે ચા બનાવે કાયમી.
આખા દિવસમાં કેટલી ચા જોતી હશે?
આખા દિવસમાં 100 લીટર ઉપર વહી જાય.
100 લીટર ઉપરની
રાતની જુદી,
દિવસમાં 100, રાત્રે વધારે.
રાત્રે વધારે થઈ જાય,
વાહ. તમે જો 100 લીટર ચા તો એક દિવસમાં આવી જાય, રાત્રે કદાચ તમે એનાથી વધારે ગણો તો આખા દિવસમાં 24 કલાકમાં ઓછામાં ઓછી 200-250 લીટર જોતી હશે.
200 જેવી થઈ જાય.
200 લીટર જેવી ચા થઈ જાય એમ. 200 લીટર દૂધની કે 200 લીટર?
200 લીટર દૂધની સાહેબ.
200 લીટર દૂધની ચા. ઓહ.
ચાર્જ સારી પાવાની વાત જુઓ.
તમે કયું ડિપાર્ટમેન્ટ સંભાળો છો કાકા?
ગમે ત્યાં વધારે રસોડામાં ઊભું રહેવાનું, વધારે રસોડામાં ઊભું રહેવાનું.
બધા રસોડામાં ભર્યો. કેટલા વર્ષથી સેવા કરો છો?
હું આ ત્રીજું વર્ષ થયા.
એમ આમ શું કરો તમે?
હા, હું બસ અહીંયા સેવા જ કરવાની માણસોની, ઘરે આરામ, નિવૃત્તિ હવે.
આમ બાકીના દિવસોમાં શું કરો? નિવૃત્ત શેમાં?
હા
પેલા કડિયા કામ કરતા હતા.
અચ્છા, વાહ વાહ, સરસ.
હા,
કેટલા દિવસ સેવા કરો?
અહીંયા જેટલા દિવસ આ કેમ્પ હોય એટલા દિવસ, એટલે અહીંયા ભેગું જ આવવાનું.
વાહ વાહ. તમે રિટાયર્ડ છો?
હા, એમના મોટા ભાઈ.
તમે
હા.
અમે રિટાયર્ડ છે 3 વર્ષથી. હા,
તો તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
અમે તો હું 1.5-2 વર્ષથી આવું છું ક્યારેક.
એમ,
હમણાં એક્સિડન્ટ થઈ ગયું તો 3 વર્ષ નહોતો આવ્યો, 10 દિવસ કોમામાં રહી ગયો હતો.
અચ્છા, ઓહો,
નવો અવતાર આવ્યો.
નવા આવતા આવ્યો એટલે સેવામાં વાપરવાનો એમ ને?
અમારા ભાઈ છે, નાના ભાઈ, બધા કેમ્પ કરે બધા નાના.
વાહ વાહ. શું નામ તમારું?
લવજીભાઈ હીરાભાઈ ઉભરિયા પ્રજાપતિ.
તો તમે અહીંયા દરેક કેમ્પની અંદર જાણવાની કોશિશ કરો ને તો દરેક કેમ્પમાં સેવાની નવી સ્ટોરી તમને સાંભળવા મળી જાય, જાણવા મળી જાય. કોઈકની માનતા ફળી તો કોઈકને નવો અવતાર મળી ગયો, કોઈકની રિટાયરમેન્ટ છે એટલે સમય જે છે એ સેવામાં અર્પણ કરવો છે. બહુ સરસ. અને જુવાનિયાઓ એમની પાસે અત્યારના ઉર્જા છે તો ઉર્જાને પણ સેવાના કામે લગાડવી છે, એ પણ ખૂબ જ રસપ્રદ વાત છે. તો હવે ધીમે ધીમે કરીને આપણે પહોંચીએ ભુજ, ત્યાં સુધી રસ્તો કાપતા રહીએ સાથે. જય માતાજી.